નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 3ના અંગ્રેજી વિષયના યુનિટ નંબર 3 રેઇનબો, જેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 3ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મૂકાઈ ચૂક્યા છે, તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. આ યુનિટ નંબર 3ની સંપૂર્ણ સોલ્યુશનની તમે પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે, તો તેમનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો. તો આપણે શરૂ કરીએ સંપૂર્ણ solution. Listen and sing, rainbows colours. તો અહીં તમને રેનબોઝના કલર આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે રીડ એન્ડ સિલેક્ટ. અહીં તમને એપલ, તો એપલ આપેલું છે, જે કયા કલરનું હોય, ગ્રીન કે રેડ? તો રેડ ઉપર આપણે ખરું કરીશું. ત્યાર પછી અહીં લેમન, તો યલો કે ઓરેન્જ? યલો. ત્યાર પછી આપણને અહીં ઓલો ફ્રોગ આપેલું છે, તો જે ગ્રીન કલરનો હોય છે, તો ગ્રીન ઉપર ખરું કરીશું. તે પછી ફ્લાવર આપેલું છે, જે પર્પલ કલરનું હોય છે, તો પર્પલ, PURPLE, એ સ્પેલિંગ ઉપર ખરું કરીશું. ત્યાર પછી અહીંયા આપણને ફિશ આપેલી છે, જે બ્લુ કલરની હોય છે, BLUE. ત્યાર પછી અહીં જે ચેરી તે આપેલી છે, તે ઇન્ડિગો કલરની હોય છે, તેના ઉપર આપણે ખરું કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને. ચાલો, અહીં આપેલું છે સ્ટોરી ટાઈમ. આપણે ચાલો સરસ મજાની સ્ટોરી એટલે કે વાર્તા જોઈએ. The Fox and the Grape. Fox એટલે શિયાળ અને ગ્રેપ્સ એટલે દ્રાક્ષ. A fox was hungry. He went in search of food. He reached a farm of grapes. He wanted to eat the grapes. He jumped again and again. એટલે અહીં તે જે ફોક્સ એટલે કે શિયાળ છે, જે જમ્પ એટલે કે કૂદકો મારી રહ્યો છે, ટુ કેચ the grapes એટલે કે દ્રાક્ષને લેવા માટે. But all his efforts were useless. He went away saying that the grapes were sour.
ચાલો, ત્યાર પછી આગળ જોઈએ match A with B. Number 1, nose, તો તેને આપણે નોઝનું જે અહીં પિક્ચર્સ એટલે કે ચિત્ર આપેલું છે તેની સાથે. ત્યાર પછી number 2, FOREST, forest એટલે જંગલ, તો જંગલના ચિત્ર સાથે. Number 3, TREE, tree એટલે ઝાડ, તો ઝાડ સાથે. Number 4, GRAPES, grapes એટલે દ્રાક્ષ, તો દ્રાક્ષ સાથે. નંબર 5, FOX, fox એટલે શિયાળ, તો શિયાળ સાથે આપણે જોડીશું. ચાલો, ત્યાર પછી છે કાઉન્ટ એન્ડ લર્ન. કાઉન્ટ કરતું જવાનું છે અને લખતું જવાનું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો અહીં તમને કેટલા 10 10ના જૂથ આપેલા છે, તો અહીં 6 જૂથ છે એટલે 60 પ્લસ 1 એટલે 1 એક આપેલી છે દ્રાક્ષ એટલે 1 એટલે 61. ત્યાર પછી છે 62, ત્યાર પછી 63, 64. Read and write. જોઈએ વેજીટેબલ્સ, તો કયા કયા vegetable? Brinjal, BRINJAL, brinjal એટલે રીંગણ. CABBAGE cabbage. TOMATO tomato. CAULIFLOWER cauliflower. CARROT carrot. ચલો, ત્યાર પછી sweets, BARFI barfi, PEDA peda, JALEBI jalebi, LADDU laddu, KAJU KATRI kaju katri. ચાલો, ત્યાર પછી ફ્રૂટ્સ, તો PAPAYA papaya, BANANA banana, ORANGE orange, GRAPES grapes, MANGO mango. ચાલો, અહીં તમને એક સરસ મજાનું ટેબલ આપેલું છે, જેમાં તમને અહીં વેજીટેબલ, સ્વીટ્સ અને ફ્રૂટ. તો I like tomato, વેજીટેબલમાં ટોમેટો, સ્વીટ્સમાં કાજુ કતરી અને ફ્રૂટ્સમાં પપૈયા. હવે ડિસલાઇક એટલે કે જો નથી ગમતા, ગમે છે જે નામ લખી નાખ્યા, નથી ગમતા તો કે બ્રિંજલ, જલેબી અને બનાના. My brother એટલે કે મારા ભાઈને કે શું ગમે છે લાઇકમાં, તો કે ટોમેટો, પેડા અને ગ્રેપ્સ. ડિસલાઇક નથી ગમતું તો કે કેબેજ, લાડુ અને ઓરેન્જ. My sister એટલે મારી બહેનને તો શું ગમે છે લાઇક કે કેરેટ, પેડા અને મેંગો. ડિસલાઇક નથી ગમતું તો બ્રિંજલ, કાજુ કતરી અને બનાના. લુક એન્ડ રાઇટ જોઈએ.
નંબર 1, અહીં આપેલું છે માઉસ, તો અહીં આપણે લખીશું MOUSE, mouse એટલે ઉંદર. PEACOCK, peacock એટલે મોર. ICECREAM, ice cream એટલે ice cream. BANANA, banana એટલે કેળું. MANGO, mango એટલે કેરી. BALL, ball એટલે દડો. Read and write. અહીં આપણે 61થી શરૂ કરવાનું છે, જે અહીં તમને રેબિટ આપેલું છે એટલે કે સસલું આપેલું છે, જેને આપણે કેરેટ આપેલું છે ત્યાં સુધી પહોંચાડવાનું છે. તો 61થી આપણે સ્ટાર્ટ કરીશું. 61 પછી 62, 63, 64, 65, 66 અને 67, 68, 69 ને 70, 70, આ રીતના. યુનિટ નોટ્સ જોઈએ. Listen and sing. Rainbow colours. Tell me, tell me, what do you see? I see an apple and it's red. Tell me, tell me, what do you see? I see a carrot and it orange. Tell me, tell me, what do you see? I see a lemon and it's yellow. Tell me, tell me, what do you see? I see a frog and it's green. Rainbow colors everywhere. Red, orange, yellow, green. Rainbow colors everywhere. Blue, purple, indigo. Red, orange, yellow, green, blue, purple, indigo. Red, orange, yellow, green, blue, purple, indigo. Tell me, tell me, what do you see? I see a fish and it's blue. Tell me, tell me, what do you see? I see a flower and it's purple. Tell me, tell me, what do you see? I see a berry and it's indigo. Rainbow colors everywhere. Red, orange, yellow, green. Rainbow colors everywhere. Blue, purple, indigo. Red, orange, yellow, green, blue, purple, indigo. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન એટલે કે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25ની, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને જે કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. સ્ટોરી ટાઈમ, તો અહીં the focus and the ગ્રેપ્સની સરસ મજાની સ્ટોરી છે.
Once there was a fox. He was hungry. He went in search of food. The fox could not find any food. At last he reached at the farm of grapes. He saw branches of grapes hanging from the branches. He wanted to eat the grapes. His mouth began to water. He tried to get the grapes. He jumped again and again, but all his efforts were useless. The grapes were too high for his reach. He got tired. He was sure that he could not get the grapes. He went away, saying the grapes are sour. Count and learn. Count કરવાનું છે અને લર્ન કરવાનું છે, જે તમને અહીં આપેલા છે વાક્યો, તમે આ રીતના જોઈ શકો છો. ત્યાર પછી છે રીડ એન્ડ રાઇટ. તો રીડ વાંચવાનું પણ છે, રાઇટ લખવાનું પણ છે, જે તમને અહીં આપેલા છે આ રીતના. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ છે, જેમાં તમને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક, જેમાં સ્કેનરો અહીં આપેલા છે, તમે સ્કેન કરી અને તમામ પાઠના વિષયોના વીડિયો મેળવી શકો છો અને તમને પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું યુનિટ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. યુનિટ નંબર 3ના વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.